નમસ્કાર દર્શક મિત્રો, Swasthya Setu સંવાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બધાનું પેલું બાર વગાડી દેતું વિટામિન, વિટામિન B12. Five star હોટલમાં થતી કીટી પાર્ટી હોય કે તમારા ઘરે આવતી પેલી કામવાળી હોય, દરેકના મગજમાં એક જ મોટો સવાલ, B12, B12, B12. આ B12 deficiency શું છે? આવા ઘણા બધા સવાલોના જવાબ, ઘણા બધા મિસકન્સેપ્શન દૂર કરવા માટે આજે આપણે આ પોડકાસ્ટનું આયોજન કર્યું છે અને આજે મારી સાથે છે Doctor Urman Dhruv. Welcome, Doctor Urman Dhruv. Doctor Urman Dhruv sir Director of Internal Medicine છે એચસીજી હોસ્પિટલ, મીઠાખળી, અમદાવાદમાં. સર, ઘણી બધી જગ્યાએ આપણે આવું જોઈએ છે કે લોકો કેમ કે વાળ ઉડી ગયા, વાળ ખરી જાય છે તો B12 લઈ લો. લોકો એવું કે વાળ ઉતરી જાય તો B12 લઈ લઉં, નબળાઈ લાગે તો ઇન્જેક્શન આપી દો ને સાહેબ, આજે આ ઢીલો છે તો B12 આપી દો. એટલે B12 એક સામાજિક ચર્ચાનો વિષય બની ગયો છે જ્યાં તમે જ્યાં મિટિંગમાં જાઓ. અને આ બધું કરવાથી બોડી કેટલું સારું થાય એટલું ખબર નથી, પણ કન્ફ્યુઝન બહુ ક્રિએટ થાય છે. તો ધ્રુવ સાહેબ, એવું કહો કે આ ખરેખર B12 કઈ બલાનું નામ છે, એ શરીરમાં કરે શું?
B12 એટલે સાયનોકોબાલેમાઇન. એ એક કેમિકલ સ્ટ્રક્ચર છે જે એટલી બધી માઇન્યુટ ક્વોન્ટિટીમાં શરીરમાં જરૂરી છે, એટલે એને વિટામિનનો દરજ્જો આપવામાં આવ્યો છે, વિટામિન B12. એનું નામ જ એવું છે કે આપણને શેક્સપિયરની વાત યાદ આવે, to be or not to be, લેવું કે ના લેવું. એની રિક્વાયરમેન્ટ આપણે જોઈએ તો એની રિક્વાયરમેન્ટ શરીરમાં છે 2થી 5 માઇક્રોગ્રામ. સાધારણ રીતે એ ખોરાકમાંથી મળે. કયા ખોરાકમાંથી? તો કે મીટ, માંસ, એગ્સ, ઈંડા અને ડેરી પ્રોડક્ટ્સ, મતલબ કે દુધાળુ પ્રોડક્ટ્સમાંથી. આમાંથી લગભગ દરેક શરીરને, દરેક વ્યક્તિના શરીરમાં લગભગ 5થી 1500 માઇક્રોગ્રામ જેટલું વિટામિન B12 દાખલ થાય. જરૂરિયાત 2.5 માઇક્રોગ્રામ. એટલે એવું કહી શકાય કે લગભગ મોટાભાગના કિસ્સામાં જરૂર પૂરતું વિટામિન B12 ખોરાકમાંથી જતું જ હોય. ક્યારે ના જાય? જો તમે ડેરી પ્રોડક્ટ્સ લેવાનું બંધ કરી દો. બાકી તો જાય જ. એટલે B12ની ખામી સર્જાવાની શક્યતાઓ બહુ ઓછી. એટલે કેમ મહત્વનું? તમે એક પ્રશ્ન પૂછ્યો. તો B12નું કામ શરીરની અંદર જઈને આપણો જે સેલ છે, કોષ છે, એના કોષ કેન્દ્રનું ડીએનએ, જેના વિશે આજકાલ બધી બહુ વાત થાય છે, ડીએનએ ચેક કર્યા, એ ડીએનએ આખા કોષને અને કોષ આખા શરીરને કંટ્રોલ કરે. તો આપણા શરીરનું મુખ્ય પ્રોટીન બનાવવાનું કામ આ B12નું. એ ના બને તો પ્રોટીન ખોટકાઈ જાય. પ્રોટીન ખોટકાઈ જાય તો સૌથી પહેલાં આપણા રેડ સેલ્સ, રક્તકણો અફેક્ટ થાય અને પછી આપણી ચેતાઓ અફેક્ટ થાય. તો બે મહત્વના અવયવોને B12 control કરે, માટે એ ખૂબ જરૂરી.
એટલે આપણે એવું કહીએ કે ભાઈ, આ દૂરસંચારનું જે કાર્ય થયું, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે મેસેજ પહોંચે છે આપણી નર્વસ સિસ્ટમમાં એ, અને તમે કીધું એમ કે ડીએનએના માટે આ B12 બહુ એસેન્શિયલ વસ્તુ છે. અને આપણે જોઈએ છે કે આપણે મોર્નિંગ વોકમાં સવાર દાદા જતા હોય કે રાત્રે 12 વાગ્યા પહેલાં કાફેમાં બેઠેલા છોકરાઓ હોય, બધાને આ બધા B12ના બહુ જ બધા કન્ફ્યુઝન હોય છે. તો હવે તમે એ સમજાવો કે આ B12ની ડેફિશિયન્સીના સિમ્પટમ્સ શું હોય? કેવી રીતે માણસને ખબર પડે કે એના શરીરમાં B12ની ખામી છે? તમે કીધું એમ નોર્મલી તો જવું જ જોઈએ, તો શું કારણથી આપણને ખબર પડે કે આ આમના શરીરમાં B12ની ખામી છે?
સૌથી મહત્વની વસ્તુ, B12 શરીરમાં બનતું નથી, એ બહારથી જ ઉમેરવું પડે. એટલે પહેલામાં પહેલી ખામી તો ત્યારે સર્જાય કે બહારથી ના જાય. કોનામાં બહારથી ના જાય? જેમ વાત કરીએ વેજીટેરિયન લોકો, જે લોકો બિલકુલ ડેરી પ્રોડક્ટ્સ નથી વાપરતા, એમનામાં એ શક્યતા રહે. અને ખોરાકમાં જો પૂરતું B12 જતું હોય તો બાકીની કઈ સંભાવના રહે? તો કે ભાઈ, B12ને ખોરાકમાંથી B12 તરીકે છૂટું પાડવા માટે એસિડની જરૂર પડે. તો જેના શરીરમાં એસિડ ના બને એ બધામાં B12ની ખામી થઈ શકે. અને ત્રીજું, આ B12 એસિડની મદદથી છૂટું પડ્યું પછી એક બીજા પ્રોટીન સાથે જોડાઈને લોહીમાં પડવું જોઈએ. તો એ બીજું પ્રોટીન, જેને ઇન્ટ્રિન્સિક ફેક્ટર કહીએ, એ ના હોય ત્યાં પ્રોબ્લેમ થાય. આ ઇન્ટ્રિન્સિક ફેક્ટર સદભાગ્યે ભારતીયોમાં એની ખામી નથી હોતી, એની ખામી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં હોય છે, એટલે આપણે એને બહુ ગણતરીમાં લેવાનું રહેતું નથી. એટલે એસિડ, સ્ટમક પ્રોપર જોઈએ, ઇન્ટેસ્ટિન પ્રોપર જોઈએ, ખોરાકમાં પૂરતું જોઈએ. આટલું જો B12 હોય તો એની ખામી સર્જાવાની શક્યતા ના હોય. 2થી 5 માઇક્રોગ્રામની જરૂરિયાતની સામે 2થી 5 મિલીગ્રામ એટલે 1000 ટાઈમ્સ લીવરની અંદર સ્ટોર થાય. મતલબ કે આજે તમે B12 ખોરાકમાં લેવાનું બંધ કરો તો 3 વર્ષે એની ખામી સર્જાય. એટલે કોઈ તમને એવું કહે કે તમે છેલ્લા અઠવાડિયાથી દૂધ, દહીં બધું લેવાનું બંધ કર્યું છે, તો અઠવાડિયામાં B12ની ખામી સર્જાવાની નથી. B12 શું કરે આપણે જોયું, રક્તકણો પર અસર કરે અને શરીરની ચેતાઓ, કન્ડક્શન સિસ્ટમ, એટલે કે આપણી ઇલેક્ટ્રિસિટી પર અસર કરે. તો એના ચિહ્નો પણ એવા જ, 80% કિસ્સામાં કોઈ ચિહ્નો નહીં. 10એક ટકા લોકોમાં થાક વધારે પડતો લાગે, હાંફ ચડે અને પગમાં ઝણઝણાટી થાય. બહુ મહત્વની વસ્તુ, જ્યારે જ્યારે પગમાં ઝણઝણાટી થાય એ બધી ઝણઝણાટી B12ને કારણે નથી. ભાગ્યે જ થોડી ઘણી B12ને કારણે છે, બાકી મોટાભાગની ઝણઝણાટીના કારણો બીજા હોય છે. સો એવરીથિંગ that નમ્સ, ઇંગ્લિશમાં આને માટે ટિંગલિંગ અને નમનેસ શબ્દ વપરાય. Everything that tingles and everything that numbs is not B12 deficiency. તો પગમાં ઝણઝણાટી થાય, ખાલી ચડી જાય, થાક લાગે, સહેલાઈથી થાક લાગે, જે કામ તમે પહેલાં 5 મિનિટમાં કરતા હો હવે 7 મિનિટમાં કરો, આ સાદા ચિહ્નો. આ સિવાય જે મહત્વના ચિહ્નો છે એ એનિમિયા, લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે.
ફરીથી, બધા જ જે લોહીના પ્રમાણમાં લોહીનો હેમોગ્લોબિન ઘટે એ બધા જ B12ને કારણે નથી, પણ એની અંદર એક ખાસ પ્રકારનો એનિમિયા જોવા મળે, જેમાં તમારા રક્તકણો મોટા થઈ જાય અને પેથોલોજીસ્ટ સહેલાઈથી એને સ્લાઇડ ઉપર જોઈ શકે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટની તપાસ પરથી. તો એને મેગ્લોબ્લાસ્ટિક એનિમિયા કહેવાય. અને એનિમિયા, લોહી ઘટે એટલે લોહી ઘટવાના બધા જ ચિહ્નો થાય, થાક ચડવાથી માંડીને બધા. અને એમાં જો તમને હાર્ટની તકલીફ હોય તો એ ચિહ્નો વધારે દેખાય. આનાથી વસ્તુ એ આગળ વધે ત્યારે ચેતાઓને અસર કરે. ચેતાઓનું કામ આપણા શરીરમાં સંવેદના લઈ જવાનું, અને એટલે લાંબી ચેતાઓ પહેલાં અસર પામે, એટલે પગની અંદર ઝણઝણાટી થાય, ખાલી ચડી જાય, બળતરા ચાલુ થાય, રાતે પગ તૂટે અને પગમાં એકદમ સબાકા મારે. આ બધા ચિહ્નો B12ના હોઈ શકે. બહુ જ જ્યારે B12ની ડેફિશિયન્સી આગળ વધે ત્યારે કરોડરજ્જુની ચેતાઓને અસર થાય, તેને સબએક્યુટ કમ્બાઇન્ડ ડિજનરેશન કહેવાય. સૌથી જોખમી વસ્તુ, બહુ રેરલી 10,000એ એક કે 20,000એ એકમાં જોવા મળે. એ જો થાય તો પગનો લકવો થઈ શકે. આ સિવાય B12ને ઘણા બધા રોગો સાથે સાંકળવામાં આવ્યું છે, પણ એ બધા માત્ર કોરિલેશન છે, કોઝ ઇફેક્ટ નથી, એટલે આપણે એને બહુ મહત્વ આપતા નથી.
ઓકે, એટલે ઘણી બધી વાર એવું કહે ને કે ભાઈ, તારી યાદશક્તિ ઓછી થઈ ગઈ ને તું તારી ઉંમરની અસર દેખાય છે, તારી કામ કરવાની પેલી સ્પીડ, એજિલિટી ઓછી થઈ ગઈ. એવું પોસિબલ છે કે કદાચ આવા કેસમાં કદાચ B12ની ખામી હોય છે?
So depression, diabetes plus dementia, જેમાં ભૂલી જવું, આ બધી જ વસ્તુઓને B12 deficiency સાથે જોડવામાં આવી છે, પણ હજી સુધી કોઈ એવિડન્સ એવો પરફેક્ટ નથી કે આ જોડાણ યોગ્ય છે. ને એવો એવિડન્સ ક્યારે મળે કે જ્યારે B12 આપવાથી એ બધી વસ્તુ સુધરે ત્યારે, જેવું જોવા નથી મળતું.
ઓકે, અને તમે એમ કીધું, ઘણા બધા કોમન લક્ષણ કીધા. આ તો હવે લોકો સાંભળીને તરત રિલેટ કરવા માંડશે કે મને બી આવું થાય છે, મને પણ આવું થાય છે, તો વળી B12ની દવા આપણે ચાલુ જ કરી દઈએ ને. અને હવે તો સાંભળ્યું છે કે અમુક સોસાયટીમાં તો ફેશન છે કે બધા આમાં ત્યાં આજુબાજુવાળા બધા રવિવારે ઇન્જેક્શન લેવા જાય, B12 injection લઈ જ લેવાનું. અને કે કેમિસ્ટને જઈને કહે કે પેલી ગોળી આપી દો ભાઈ, અને કે હવે તો વિટામિન બધું લઈ જ લેવાનું, શું કોઈ ટેસ્ટના ખોટા ખર્ચા કરવાની, મોંઘું પડે, તો ચાલે નહીં આ બધું?
2025ની સાલમાં કોઈ એવું મને કે કે નિદાન વગર દવાઓ કરવી તો એ તો બિલકુલ અનસાયન્ટિફિક વસ્તુ થઈ, એટલે એની સાથે તો એગ્રી ના જ થવાય. પ્લસ આજથી 2 વર્ષ પહેલાં કદાચ મને કોકે પૂછ્યું તો કદાચ કદાચ હું એવું કહે કે ચલ, ચાલુ કરી દે, પછી વિચારીશું. પણ 2025ની સાલમાં, છેલ્લા 2 વર્ષમાં B12ની ટોક્સિસિટીના ઘણા બધા પેપર્સ આવે છે, જેમાં વધારે પડતું B12 લેવાથી કેન્સર થવાના ચાન્સીસ હોઈ શકે એવું બહુ નાના પાયે જોવા મળ્યું છે. આનું વજૂદ અત્યારે કંઈ નથી, પણ આ એટલી બધી સેફ ડ્રગ છે એવું માનવાને બદલે એનું નિદાન કરવું જરૂરી છે, કારણ કે તમે B12 લો અને સુધારો ના થાય અને એ સમયગાળામાં કોઈ મહત્વનો રોગ તમે મિસ કરી દો, એવું તો ચોક્કસથી ના થવું જોઈએ. માટે જે કંઈ તમારા ચિહ્નો છે એ શેને કારણે છે એ જાણવું બહુ જરૂરી છે.
ઓકે, અને આ B12 માટે ઓબ્વિયસલી બ્લડ ટેસ્ટ કરાવવો પડે, તો બ્લડ ટેસ્ટમાં અને કોઈ બીજા પ્રિકોશન્સ લેવાના, બ્લડ ટેસ્ટ કરાવવાનો કોઈ ટાઈમિંગ હોય, કોઈ ડાયાબિટીસમાં કેવું હોય, ભૂખ્યા પેટે કરાવીએ, તો B12માં બી કોઈ પ્રિકોશન્સ હોય આવું?
B12નો સૌથી મોટો પ્રોબ્લેમ એક છે પહેલો કે મોટાભાગના લોકો B12ની ટેબ્લેટ લેતા હોય અને ટેસ્ટ કરાવે. હવે એનું તો કોઈ જ મહત્ત્વ નથી. જો તમે B12ની ટેબ્લેટ લેતા હો અથવા ઇન્જેક્શન લેતા હો અને તમારે ટેસ્ટ કરાવવો હોય તો છેલ્લા ઇન્જેક્શન પછી 15 દિવસે અથવા તો છેલ્લી ટેબ્લેટ પછી 7 દિવસે ટેસ્ટ કરાવવો જોઈએ, તો તમને ખબર પડે કે શરીરની અંદર B12 પૂરતું સ્ટોર થયું છે કે નહીં. અને એકવાર સ્ટોર થયું હોય તો 3 વર્ષ સુધી તમારે લેવાની જરૂર નહીં. સો B12ની ચાલુ કોર્સે ટેસ્ટ કરાવવાનો કોઈ મતલબ નથી. નંબર 2, B12ની ટેસ્ટ બધાએ કરાવવાની કોઈ જરૂર નથી. લાવો એકવાર કરાવી દઈએ, એનું કોઈ મહત્ત્વ નથી, કારણ કે ચિહ્નો વગર જ્યારે B12નો રિપોર્ટ પોઝિટિવ આવે, મતલબ કે એની ડેફિશિયન્સી બતાવે, ઓછો આવે, તો એનું કોઈ મહત્ત્વ નથી. તમારે એક બીજી ટેસ્ટ કરવી પડે. એકલું B12 જે લોકોને ચિહ્નો નથી એવા લોકોમાં ઓછા B12ના રિપોર્ટનું કોઈ મહત્ત્વ નથી. માત્ર ને માત્ર જે લોકોને ચિહ્નો છે, ડૉક્ટરને તપાસવા પરથી B12ની ડેફિશિયન્સીના ચિહ્નો લાગ્યા છે, એ લોકોમાં B12નો રિપોર્ટ ઓછો આવે તો જ એ રિપોર્ટનું મહત્ત્વ છે. એટલે B12 બધાએ ટેસ્ટ કરાવવો જરૂરી નથી. અને સૌથી મહત્ત્વની વસ્તુ, લોકો હવે આજકાલ B12 દર મહિને અને દર વર્ષે કે દર 6 મહિને એકવાર કરાવે છે. એ બિલકુલ વેસ્ટેજ ઓફ રિસોર્સિસ કહેવાય. ભલે તમને પેકેજમાં થતું હોય, મફત થતું હોય, પણ લોહી તો તમારું છે. એટલે મહેરબાની કરીને એને વારે ઘડીએ કરવાની જરૂર નથી. જો આજે તમારો B12નો રિપોર્ટ નોર્મલ છે તો 3 વર્ષ સુધી એની ડેફિશિયન્સી થવાના ચાન્સ નથી.
બિલકુલ. એટલે આપણે એવું કહીએ ને કે લોકોને પહેલાં એવું સાંભળી લે કે આવું છે એટલે કે ગોળી ખાવાનું ચાલુ કરે છે, અને ટેસ્ટ માટે લોકો બહુ જ ઇન્સિસ્ટ કરે, આ ફલાણી તકલીફ છે સાહેબ, B12 કરાવી દો ને, B12 જ ઓછું હશે ને આ બધો પ્રોબ્લેમ થતો હોય છે. એટલે અવેરનેસ સારી, પણ આ B12 કદાચ વધારે પડતી ઉત્સુકતા કહીએ કે એન્ઝાયટી કહીએ, એવું એક લેવલ જનરેટ કર્યું છે જેને કારણે પ્રશ્ન થાય.
એમાં પાછી થોડીક વધારે કન્ફ્યુઝન ઉમેરું અથવા વધારે ચોક્કસતા ઉમેરું કે ફક્ત B12નો રિપોર્ટ, જેમ મેં કહ્યું, જેને ચિહ્નો નથી એમાં નિદાન માટે અપૂરતો છે. માત્ર એ નિદાન ના કરી શકે. એટલે જો તમને ચિહ્નો ના હોય અને B12 ઓછું બતાવે તો તમારે એની જોડે MMA, methyl મેલિયોનિક એસિડ અથવા તો હોમોસિસ્ટિનનો રિપોર્ટ સાથે કરાવવો જોઈએ અને એ ઓછો હોય તો જ B12ની ડેફિશિયન્સીનું નિદાન થાય. હજી એમાં એક સ્ટેપ આગળ જઈએ, B12ની જે ડેફિશિયન્સી અથવા એની નોર્માલિટી માટે જે રેન્જ હોય એ ભારતીય લોકોની રેન્જ કેટલી છે એ હજી ચોકસાઈપૂર્વક કહેવાયું નથી. ઇનફેક્ટ આખા વિશ્વ માટે B12ની નોર્મલ રેન્જ કેટલી છે એ જાણી શકાયું નથી, પણ છતાંય વેસ્ટર્ન કન્ટ્રીઝે મોટી ટ્રાયલથી એની રેન્જ ડિક્લેર કરી છે અને અત્યારે આપણે એ રેન્જ ફોલો કરીએ છીએ જેને માટે આપણે ચોક્કસ નથી કે ભારતીય લોકોને એ રેન્જ લાગુ પડે કે નહીં. એટલે એકલા B12ના રિપોર્ટ ઉપર નિદાન માટે ડિપેન્ડ ના થાવ અને ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યા વગર દવા ચાલુ ના કરો.
એટલે આપણે જેમ કીધું એમ કે ભાઈ, સિમ્ટમ્સ હોય તો વાત જુદી છે, કે તમારા ઘરમાં કોઈ યંગ છોકરો છોકરી છે, ખૂણામાં પડ્યો રહે છે, બહુ વિચારે રાખે છે આખો દિવસ, તો એ પ્રેમમાં નથી પડ્યો, પોસિબલ છે કદાચ બચારામાં વિટામિન B12ની ખામી હશે, એવું કંઈક હશે, તો Doctor પાસે જઈને ટેસ્ટ કરાવીને હંમેશા દવા.
ટેસ્ટ કરાવીને, પણ એક જ વાર ટેસ્ટ કરાવીને. ટેસ્ટ કરાવો, એકવાર નોર્મલ આવે તો ફરીથી લાવો ને 15 દિવસ પછી ફરી કરીએ, મહિને ફરી કરીએ, આનો કોઈ સેન્સ નથી. સો એકવાર ચિહ્નો હોય તો ટેસ્ટ કરાવો. ઇવન ચિહ્નો ના હોય ને તમે એકવાર ટેસ્ટ કરાવો, કોઈ વાંધો નથી, પણ એ નોર્મલ આવે તો 3 વર્ષ ખમી જાઓ, વારે ઘડીએ ટેસ્ટ કરાવવાની જાય.
અને બીજું, આપણે હવે ડેફિશિયન્સીની વાત કરીએ, તમે કીધું કે ભાઈ ડેફિશિયન્સી થાય તો થાય, આ કોનામાં ડેફિશિયન્સી થવાનું રિસ્ક છે? તમે કીધું કે વેજીટેરિયનમાં તો એક રિસ્ક છે જ, બરાબર? અને હવે પેલું મોદી સાહેબે પેલું લિસ્ટ બહાર પાડ્યું, પેલા જંક ફૂડનું, કે આ લાલ, લીલું, પીળું, અને હવે પેલા બધા પેલા જીભ લાલ થાય ને પીળી થાય ને એવું બધું ખાવાથી લોકો કરતા હોય, તો શું આ લોકોનામાં કોઈ એડિશનલ રિસ્ક ડેફિશિયન્સીનું જોવા મળે છે?
સો જે ખોરાકમાં કમીનું તો મુખ્ય કારણ છે એ ઓબ્વિયસલી ઓલ્ડર પેશન્ટ, 60 અથવા 70 વર્ષથી વધારે ઉંમરની લોકોમાં એક. નંબર 2, જે પ્યોર વેગન છે, જે દૂધ અથવા દૂધની બનાવટો નથી લઈ રહ્યા અને નોનવેજ ડાયટ નથી લઈ રહ્યા, એ લોકોમાં ચાન્સ થોડોક વધારે છે. નંબર 3, આલ્કોહોલ. જે લોકો રેગ્યુલર આલ્કોહોલ લઈ રહ્યા છે એ લોકોમાં ચોક્કસથી B12નું એબ્ઝોર્પ્શન ઘટે છે. જે લોકોને સ્ટમક પરનું કોઈ ઓપરેશન થયું છે, સ્ટમકના કેન્સરને કારણે, એટલે કે હોજરીના કેન્સરને કારણે, અથવા તો પછી કેટલાક લોકો વજન ઘટાડવા માટે બેરિયાટ્રિક સર્જરી કરાવે છે અને સ્ટમક કપાવડાવે છે, એ લોકોમાં આ ડેફિશિયન્સી ઊભી થવાની શક્યતા વધારે છે. પણ સૌથી વધારે મહત્ત્વની વસ્તુ અને એ છે દવાઓ. મેટફોર્મિન નામની દવા ડાયાબિટીસમાં બહુ કોમનલી વપરાય છે. લગભગ એવું કહેવાય કે 100માંથી 99 પેશન્ટ મેટફોર્મિન ઉપર હોય છે, એ લોકોમાં આની ડેફિશિયન્સીની શક્યતા વધારે છે. આ ઉપરાંત જે ઘણા ઓછા લોકોને ખબર છે, ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ, ગર્ભ નિરોધક ગોળીઓ, આ લેતી સ્ત્રીઓમાં, ખાસ કરીને 6 મહિના વર્ષથી વધારે લાંબો ટાઈમ લેતી સ્ત્રીઓની અંદર આ શક્યતા વધારે છે. આ જ રીતે મિનોપોઝ માટે હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી લેનારી સ્ત્રીઓમાં પણ આ થવાની શક્યતા ઘણી વધારે રહે છે. તો કેટલીક દવાઓ એવી છે કે જેની સાથે આ વસ્તુ થવાની શક્યતા ઘણી વધારે. આરો વોટર, આના વિશે ઘણી બધી ચર્ચાઓ ચાલે છે અને ઘણા લોકો માની જ લે કે હું આરો વોટર લઉં છું એટલે મારે B12 લેવું જ છે. આરો વોટર અને B12ની ખામીને કોઈ જગ્યાએ એવિડન્સ બેઝ શોધવામાં નથી આવ્યું અને એટલે એ માત્ર માન્યતા છે. અત્યારે એ કોઈ સાયન્ટિફિક એવિડન્સ નથી. તમે આરો વોટર લો એટલે B12 deficiency થશે એવું બિલકુલ જરૂરી નથી. આ ઉપરાંત કેટલીક એન્ટીબાયોટિક્સ બહુ ઓછા લોકોમાં વરસ માટે વાપરવામાં આવે, એવા લોકોમાં B12ની ડેફિશિયન્સી થવાના ચાન્સીસ થઈ શકે.
અને જંક ફૂડ અને B12ને કઈ લેવા દેવા?
જરા પણ નહીં. જંક ફૂડ ખાવાની હું કોઈ હિમાયત નથી કરતો, પણ એને ને B12ને ડાયરેક્ટ કોઈ લેવા દેવા નથી. પણ તમે સતત બહાર ખાતા હો તો તમારો આંતરડાનો જે બેક્ટેરિયલ ફ્લોરા છે એ બદલાઈ જાય. એ બદલાઈ જાય તો B12નું એબ્ઝોર્પ્શન ઘટે, પણ છતાંય એમાં B12ની ડેફિશિયન્સી થવાના ચાન્સ ઓછા છે, જો ખોરાકમાં પૂરતું B12 જતું.
પરફેક્ટ. અને હવે આપણે સિમ્ટમ્સ જોયા, ડાયગ્નોસિસ જોયું, હવે આપણને ખબર પડી કે B12 deficiency છે. બે પ્રકારના પેશન્ટ હોય. એક તો તમે બહુ ક્લિયર કટ જવાબ આપી દીધો કે એવા પેશન્ટ કે જેમાં સિમ્ટમ્સ નથી અને Health ચેકઅપમાં B12 deficiency આવે છે, તેને કન્ફર્મેશન વગર B12 સીધે સીધું લેવું જરૂરી નથી. હવે બીજા પ્રકારના પેશન્ટ કે જેમાં આપણને સિમ્ટમ્સ બી દેખાય છે અને B12 deficiency છે. હવે પાછો ચોઇસનો પ્રશ્ન આવી જાય કે ભાઈ, ગોળી સારી કે ઇન્જેક્શન? ભાઈ, ઇન્જેક્શન તો ભારે કહેવાય, એટલે સાહેબ, તાત્કાલિક ઇન્જેક્શન ઠોકી દો એટલે બધું મારી પત્ની ઘોડા જેવી થઈ જાય કે હું એકદમ આમ હુષ્ટ પુષ્ટ થઈ ગયું, બહુ બધી લોકોની ડિમાન્ડ આવી હોય છે. તો શું સારું, ગોળી લેવી, ઇન્જેક્શન લેવી અને ક્યાં સુધી લેવાની?
સો માત્ર આપણે એવા લોકોની વાત કરીએ છીએ કે જેમને ચિહ્નો છે, B12 deficiency છે અને એવું સાબિત થઈ ચૂક્યું છે કે એને કારણે નાનું મોટું નુકસાન એમને થઈ રહ્યું છે, તો એ લોકોની અંદર આપણે ગોળી પણ વાપરી શકીએ અને ઇન્જેક્શન પણ વાપરી શકીએ. યુરોપની અંદર મોટાભાગના કિસ્સામાં ઇન્જેક્શન વાપરવામાં આવતા હતા, પણ નોર્વે અને ડેનમાર્ક બંનેએ પહેલી વાર ટેબ્લેટ વાપરવાનું ચાલુ કર્યું અને દે રિયલાઇઝ કે 2થી 5 માઇક્રોગ્રામની જરૂરિયાત જે વિટામિનની છે એને માટે જો ગોળી વાપરવામાં આવે તો એ 1 જ ટકો એબ્ઝોર્બ થાય છે, ફક્ત 1 ટકો. તો કદાચ ના પહોંચી વળે તો એટલે 1500 માઇક્રોગ્રામની ગોળી અવેલેબલ છે, જેને જીભની નીચે મૂકવાથી માત્ર 1% એબ્ઝોર્બ થાય તો પણ એ 15 માઇક્રોગ્રામ એબ્ઝોર્બ થાય, જે તમારી જરૂરિયાત કરતાં 6 ગણું વધારે છે. એટલે જેને ડેફિશિયન્સી હોય અથવા જે આપણે મેટફોર્મિન જેવી દવાઓ કે એના ઉપર જે લોકો હોય, જેને આપણે પ્રિવેન્ટ કરવા માંગીએ છીએ, બંને કિસ્સામાં જીભ નીચે મૂકવાની ગોળી પૂરતી છે. ઇન્જેક્શન માત્ર ને માત્ર પ્લેસેબો છે. અમારા મેડિકલમાં એવું કહી શકાય કે એ દુનિયાનું સારામાં સારું પ્લેસેબો કોઈ હોય તો એ વિટામિન B12 છે, જે લેવાથી દર્દીને સારું લાગે પણ રિપોર્ટમાં કોઈ ફેર ના થાય, કારણ કે રિપોર્ટમાં એવો કોઈ ઇસ્યુ હોય જ નહીં. B12ના ઇન્જેક્શનની હું અગેન્સ્ટમાં નથી. જે લોકોને કોર્ડ એટલે કે કરોડરજ્જુની ચેતાઓ અસર પામેલી છે અથવા જેમની પગની ચેતાઓમાં ડેફિનેટલી ચેન્જીસ દેખાયા છે, એ લોકો માટે એક મહિનો કે 2 મહિના દર અઠવાડિયે એક ઇન્જેક્શન લેવું જરૂરી છે, પણ એથી વધારે નહીં. તો પછી ઇન્જેક્શન કોના માટે છે? તો જે મેં પેલી વાત કરી ને, ઇન્ટ્રિન્સિક ફેક્ટર, જે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં કોમન છે, કે જેની અંદર તમે ગમે તેટલું કરો એ ઇન્ટ્રિન્સિક ફેક્ટર ના હોય તો વિટામિન B12 શોષાય જ નહીં, એ લોકોએ લાઈફ લોંગ ઇન્જેક્શન લેવાનું. છેલ્લી વાત તમારી આવી કે કેટલો સમય આ દવા કરવી, તો આપણે બે જાતના કારણો જોયા. એક કારણ એવું છે કે જે પરમેનન્ટ છે, દાખલા તરીકે તમે ક્યાં સુધી મેટફોર્મિન લો ત્યાં સુધી B12ની ખામી રહેવાની છે, તો તમે મેટફોર્મિન લો ત્યાં સુધી B12ની ગોળી લેવાની છે. આવી રીતે ગોળીને કારણે હોય ને એ ગોળી તમે એવોઇડ ના કરી શકો તો ત્યાં સુધી તમારે લેવાનું છે. ખોરાકની ખામી, તમે નક્કી જ કરીને બેઠા છો કે ના ભાઈ, હું ડેરી પ્રોડક્ટ નહીં જ લઉં, તો તમારે લાઈફ લોંગ આ ગોળી લેવાની છે. પણ જો તમારી પાસે કોઈ એવા કારણો હોય કે જે ટેમ્પરરી હોય, કે ભાઈ હું નવરાત્રિ પૂરતું કે અમુક રિલીજિયસ પ્રસંગ પૂરતું હું ડેરી પ્રોડક્ટ નહીં લઉં, પછી ચાલુ કરવાની છે, તો ફક્ત એટલા સમય પૂરતું તમારે B12ની ગોળી લેવી જોઈએ. અધરવાઇઝ B12ની ગોળી લાઈફ લોંગ લેવાની કોઈ જરૂરિયાત નથી. જેમ મેં કહ્યું એમ લગભગ 5 મિલીગ્રામ જેટલું B12 લીવરની અંદર જમા થતું હોય છે, સ્ટોર થતું હોય છે. એકવાર એ સ્ટોર ભરપાઈ થઈ જાય પછી એને 3 વર્ષ 5 વર્ષ સુધી પાછું વળીને જોવાનું હોતું નથી. તો B12ની થેરાપી કેટલાક પ્રસંગોને છોડતા, ખાસ કરીને મેટફોર્મિન જે બહુ કોમન છે એને છોડતા લાઈફ લોંગ લેવાની જરૂર નથી. હા, જે લોકોએ પેડિયાટ્રિક સર્જરી કરાવી છે એ લોકોએ લાઈફ લોંગ લેવી જરૂરી છે.
એટલે ટૂંકમાં પેલા બંધાણી જેવું એક મોડલ બની ગયું છે કે B12 deficiency એકવાર લેવલ વાગ્યું એટલે આખી જિંદગી પેલા બીપી ડાયાબિટીસ કે ભાઈ B12 કંઈ બી થાય, અમે એક નાની ખંજવાળ બી આવે તો કે ભાઈ B12 હું લઈ લઉં.
અનફોર્ચ્યુનેટલી વધારે ખરાબ છે, કારણ કે બીપી ને ડાયાબિટીસની દવા લોકો અવારનવાર પડતી મૂકે છે અને B12ને છોડતા નથી. જ્યારે B12ને છોડી દેવાની જરૂર છે, B12 તમારી લક્ઝરી છે, ત્યારે બીપી ને ડાયાબિટીસની દવાઓ તમારી જરૂરિયાત છે.
બસ, હવે આપણે મારા ફેવરિટ સેગમેન્ટ રેપિડ ફાયર પર આવી જઈએ. આનો જવાબ તમે હા ના અથવા એકાદ સેન્ટેન્સમાં આપી શકો. B12 deficiency માત્ર વેજીટેરિયનમાં જ થાય?
જરૂરી નથી. બીજા કેટલાય કારણો છે કે નોનવેજ લોકોમાં પણ આ થઈ શકે.
તો માથાના વાળ ખરવાના શરૂ થાય એટલે B12 deficiency જ હોય?
માથાના વાળને ખરવાનાને કોઈ ગોળી, કોઈ દવા, કોઈ રોગ કે કોઈ પણ પ્રકારની વિટામિન ડેફિશિયન્સી સાથે સંબંધ નથી, એટલું મારું નોલેજ કહે છે.
ઇન્જેક્શન લો એટલે આમ ફટાક કરતું બધું તરત નોર્મલ થઈ જાય?
એઝ I said, દુનિયાનું બેસ્ટ પ્લેસેબો છે. તમને અઠવાડિયું સારું લાગશે, અઠવાડિયા 10 દિવસે ફરી તકલીફ થશે અને તમે એવું માનતા થઈ જશો કે હું જેટલી વાર ઇન્જેક્શન લઉં છું એટલી વાર અઠવાડિયું સારું રહે છે. આવી કોઈ અસર નથી.
અને મને B12 deficiency ના થાય એટલે સાહેબ, હું તો રેગ્યુલર મલ્ટી વિટામિન લીધે જ રાખું છું.
મલ્ટીવિટામિનની અંદર અલગ અલગ પ્રકારના વિટામિન આવે છે. B12 એનો એક ભાગ છે. મલ્ટીવિટામિનની જરૂરિયાતના કારણો જુદા છે, B12ની જરૂરિયાતના કારણો જુદા છે. એટલે B12 એ જ મલ્ટીવિટામિન એ માન્યતા ખોટી છે.
ઓકે, અને અમુક કેસને બાદ કરતા આપણે એક્સેપ્શનને બાજુ મૂકી દઈએ, એકવાર B12 deficiency થઈ ગઈ એટલે લાઈફ લોંગ B12 deficiency રહેશે?
બિલકુલ નહીં. To be or not to be, not to be. લીધું, કોર્સ પૂરો કર્યો, મોટે ભાગે તમે રેપ્લિનિશ પૂરતો સ્ટોર ભરપાઈ થઈ જશે, પછી તમારે જરૂરિયાત નથી, તપાસની પણ જરૂરિયાત નથી, ટ્રીટમેન્ટ તો બહુ દૂરની વાત.
સો thank you દર્શક મિત્રો. આજે વિટામિન B12ના આપણે બાર વગાડી દીધા એવું કહીએ અને ઘણા બધા દર્શક મિત્રોને આનાથી ફાયદો થશે અને B12 વિશેના બહુ જ બધા મિસકન્સેપ્શન ધ્રુવ સરે એકદમ બહુ જ ક્રિસ્ટલ ક્લિયર શબ્દોમાં ક્લિયર કરી આ કે બ્લાઇન્ડલી કોઈ વસ્તુને ફોલો ના કરો. અને અત્યારે સાહેબ એમ કીધું કે 2025માં જીવીએ છીએ આપણે, એવિડન્સ બેઝડ મેડિસિનનો જમાનો છે, એટલે મને કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો અને રિપોર્ટમાં દેખાય છે તો હું બ્લાઇન્ડલી એને ટ્રીટ નહીં કરું, ડૉક્ટરને એ ડિસિઝન લેવા દઈશ. અને જાતે એક ફેશન, અત્યારે B12 લેવું એક ફેશન બની ગયું છે, તો આપણે એવી એક ફેશન ન બનાવીએ, સારી અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવીએ અને જો વ્યવસ્થિત પૌષ્ટિક ખોરાક લઈએ તો આપણે આ B12થી પણ આપણે ઘણા બધા આપણે B12ના પેલા ગોલ એચીવ કરવા કે B12નું પ્લાનિંગ, ટ્રીટમેન્ટ પ્લાનિંગ કરવા કરતાં લાઈફમાં બીજા ગોલ અને બીજી આપણા પહેલાંનું પ્લાનિંગ કરી શકીએ અને એચીવ કરી શકીએ. તો દર્શક મિત્રો, thank you very much અમારી સાથે જોડાવા બદલ. અને આજના જમાનામાં જે કહીએ ને કે રીલની વાત નહીં, રિયલ વાતો સમજો અને Swasthya Setu સંવાદને તમે ફોલો કરતા રહો અને thank you very much. આવજો.